આજે જ મને 4-5 વ્યક્તિ આવ્યા, મને બાપુ મારા દીકરાની હગાઈ થઈ ગઈ, દીકરીની હગાઈ થઈ ગઈ, મારા પેમેન્ટ આજ 20 વર્ષથી હેરાન હતો હું, 20 વર્ષથી પેમેન્ટ નહોતું આવતું. આ હનુમાનજીના શનિવાર અહીંયા આવ્યો, દાદાને અરજી લગાવી, ત્રીજા જ શનિવારે હું અહીંયા આવ્યો ને મારું કામ થઈ ગયું. આ એમને એમ સુરતથી લક્ઝરીઓ ભરાઈને આવે છે, સુરતથી ઠેઠ લક્ઝરીઓ ભરાઈને આવે છે, મુંબઈથી આવે છે, રાજકોટ, કેટલા આવે બોલું નામ. પણ શ્રદ્ધા ક્યાંક રાખવી પડશે. મારામાં નહીં, આ ચહેરામાં નહીં, ભાનુ બાપુમાં નહીં. ભાનુ બાપુ કાંઈ નથી, આ ધરતીની ધૂળ બરોબર નથી, આ સમજી લેજો તમે. તો કોણ છે? સર્વગુણ સંપન્ન મારો હનુમાનજી છે. આ જગ્યા એટલી પવિત્ર છે, આ જગ્યાના એટલા વાઇબ્રેશન છે. મારા નહીં, હજી કહું, બધાને કહું, જાહેરમાં કહું, લાઈવમાં કહું, મારા નહીં, હું નહીં, હું પાપી છું. આવું સ્વીકારવું એ પણ એક મોટું પુણ્ય છે. અમારે કાલ અમારે ઉદયપ્રસાદ બાપુને ચર્ચા થતી હતી, બાપુની એક કથા ચાલે છે તિરુપતિમાં. બાપુજીને કોઈ પ્રશ્ન પૂછ્યો મોરારી બાપુને, બાપુ મોટું પુણ્ય કયું? તો કે મોટું પુણ્ય એ કે જે પોતાનું પાપ પોકારવું એ મોટું પુણ્ય છે. અને એ કચ્છના એક જ દરબારે કર્યું. હા, એક જ બારવટીયો સાહેબ. બીક લાગી તોરલ, હવે મને બીક લાગે છે. તોરલ કે શેની બીક લાગે છે? મરવાની? મરવાની જરાય બીક નહીં. એ કાઠિયાણી ખબરદાર, તલવાર ખેંચી કાઠિયાણી, ખબરદાર, જો હું મરવાથી બિયાતો હોત તો મારી 22 વર્ષની ઉંમરમાં બારવટીઓ નો ખેલત. જો હું મરવાથી જ બિયાતો તો 22 વર્ષમાં હું બારવટીઓ નો ખેલત. મોત કા ડર મુજે ના સતાવે. એ કે તો શેની બીક છે? એ કે મેં પાપ કર્યા છે ને એની બીક છે. આનો કોઈ તારા કાને ઉપાય? તો કે જાડેજા એનો ઉપાય તો હાવ હેલો છે. શું? તો કે જે પાપ કર્યું મંડ બોલવા. અને આ મધદરિયે વાણ પહોંચ્યું છે. મધદરિયે એટલે આ દરિયો નહીં, મધદરિયો એટલે તમારી, મધદરિયો એટલે તમારી વચ્ચેની ઉંમર નથી 20 વર્ષની, નથી 80 90ની, 45થી 55 એ મધદરિયો છે સાહેબ. અને મધદરિયામાં પુકાર જાડેજા મંડ બોલવાય કે ફટાફટ, કોઈ નથી સાંભળતું? તો નહીં, હું સાંભળું છું. અને કહ્યું પછી,
હે જેટલા મથાઈ જા,
આહા,
જેટલા મથે જા વાળ સતી રાણી, જેટલા મથે જા વાળ રે જી, એટલા કુકર્મો મેં કરિયા વાળી, એકલા કુકર્મ મેં કરિયા તોરા દે રે. એમ જાડેજો કે છે પાપ તારું પોકાર જાડેજા, ધર્મ તારો સંભાર રે. તારી બેડલીને બુડાવા નહીં દઉં, તારી બેડલીને બુડાવા નહીં દઉં જાડેજા રે જી. એમ સતી રાણી કે છે જી.
એ જાડેજા પાપ પોકારી કે બસ તારી બેડી નહીં બુડે. જ્યારે એણે પાપ પોકાર્યું ને ત્યારે પીર થઈને પૂજાય છે. એટલે આ જગત સત્યને સ્વીકારે છે, અસત્યને નહીં. અસત્યના કો ચમકારા હોતા હે સિરફ. અસત્યનું આયુષ કેટલું? પાણીના બુદબુદા જેટલું. બહુ આયુષ લાંબુ નહીં, પણ સત્યનો તો પ્રકાશ જ્યાં સુધી સૂર્ય અને ચંદ્રનો તેજ રહે ત્યાં સુધી રહે. એ સત્ય મારો હનુમાનજી છે.